કમેન્ટમાં જય સૂર્યદેવ. જય માતાજી, જય શ્રી રામ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે રૂવેણવા જવાનું છે, તમને બતાવશું, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, અમે આવી ગયા છે ખેતરમાં, તમને બતાવશું અમારા કપાસ અને રૂવેણવાનું ચાલુ કરશું અને સૂર્યદેવના તમે દર્શન કરાવું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. શું વેણવા આવ્યું શેક નહીં? તમને બતાવ્યો કપા અને હવે આપણે રૂવેણવાનું ચાલુ કરશું. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, હવે બાર વાગી જશે, તમને બતાવો તો દાડો કેટલા આવ્યો તો અધેરા આવે છે, આટલા આવ્યા છે ને. વીડિયો ગમે તો લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને વીડિયો પૂરો જોજો અને કમેન્ટમાં જય માતાજી, જય શ્રી રામ લખજો ને હવે મળશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.